લ્યા, માર ભાઈઓ તો મોયા જો ઘરમાં જગ્યા મેલી નહીં, મોય આથી લાયા છે, પેલું લાવ્યું છે, મોય આડું પાડીને બધું મેલ્યું છે.
જમણકા હાથી લાવો.
ઓય, મોય બોધી મેલ્યો છે જો.
બતાવજો તારી.
એ નહીં બતાવવા નહીં લાયો, નેકળો હેડો તારે.
પણ જોવા દે તી.
મોય હવારના દાડો ઉજ્યા તારના બસ આના ધંધા વળી ગયા છે, ફેડે આયા મોય હાથી જોવો છે. લ્યો જોયો, નીકળી પડ્યા છો હાથી જોવા.
ઓ બડા કાકા, આખી જિંદગી યાત્રા જ ચીરશો કો?
બોલ બોલ. તો બીજું શું કરે?
આ તમે હવે ભૈયા ફાલ જાતા?
તો હજા કર.
જંભોગા નજરા ફાલ જાતા તમે?
ના.
તો તાળી જો, તાળી ચેવડો મોટો હાથી લાયા હે રે.
પણ હાથી શું કાલ આયા હશી? પેલા એને ભાઈ વાઢાન નહીં પરણાવતા ને હાથી જો લાઈન મેલ દીધો હશે.
હું તાળી હું આ જોઈને આવ્યો, મારા માતાની સોગંદ ચેવડો મોટો હાથી, અને હું તો બારીમાં જોઈને આવડી મોટી સૂંઢ બહાર કાઢી.
બાપ રે!
કાઢી. મું કીધું હાથી છે ભાઈ હો, મારો ચેવડો મોટો લા પણ.
ના હોય.
તાણી તમે જોવા તાણી, હું તો હોજે જોવા જવાનો હું.
મુએ આવ્યો તો હોજે.
તો તાણી આવજો તાણી હોજે. હું ચેવડો મોટો હાથી હે, મારી માની સોગંદ.
તો મુએ આવી જવા તો હોજે.
હું તો હોજે જવાનો હું.
મુએ આવ્યો તને જોવા હોજે.
એ હારું.
એ હા.
આ તમે જો તો ચેવડો મોટો હાથી હે.
ગટુ સાચું બોલે ને જૂઠું નહીં બોલતા ને?
હાચું હાચું. હા ચંપલકા.
અલ્યા ચિયો સાહેબ?
હું શું હું?
અલ્યા તું તો શું યાર?
હાથી બતાવજો તમે, પેલો મારા ઘરમાં રહ્યો અરે બાંધેલો.
અરે અત્યારે હાથી બાથી ના જોવા મળે.
ચમ ના મળે?
અલ્યા મારા ભાઈઓ ઊંઝો છે.
અરે ઝાકી છોકરો બતાય.
બતાવો કે કીધો ઈ કાકો.
અત્યારે ભયા કશું બતાવું નહીં હોય ને, થાચી ઊંઝા છે, ડોબા સારી ના છે.
પણ તમે હાથી નહીં લાયા કોઈ?
ઝાકી લે હાનો લીધો પૂરો કર જા.
ઓવા લાયા છે, મારા ભયો લાયો છે.
જા તું બખાડ કરાનો ઊંઘવા દે કોકનું જા બતાય.
આ બાડું કામ વાંચતા નહીં.
જોમફળ વતાડ કે વતાડ, હાથી તારા ટોકાઈ નહીં જાય કોઈ.
એટલે ટોકાઈ ના જાય, હાલ ઉભા રહો હવે શાંતિથી. આટલો બધો છોકરો લઈને ચો આપવાનું આવે છે?
ઝાકી લે.
પણ બાપડા છોકરા વિલાતા હતા ચાર નહીં.
એ ઝાકી લે બખાડો કર્યાવાળો.
એ છોકરો તો વિલાતો હોય, કને આ બધું કહી દીધું?
બતાવો કે જો લાયા જ છો હવે.
હાલ તો હાલ ઉભા રહો, હું જોઈ આવવા દો પેલા મન.
એટલે વતાય જાન, તારા બાનું શું જાય જાન.
હું બતાવું છું ભાઈ, આપણે અત્યારે હેરાન ના કરવાનો હોય એને.
તું જાન મારી ઊંઘ બગાડી જા વતાય.
હું જોઈને આવું પેલા, ઉભા રહો એટલે.
હા, એ ચેવડો મોટો હાથી એ પણ.
અરે આવો ચો પહેવાનું હતું, મોય મોય ના પાડી હતી ને. ઓય મફત જોવા લઈને આયા છો, આઈ જાશે મોય પેહી જાય.
એ તો ફટાફટ.
અલે હાથી શું લાવે? કાયો થઈને બેઠો, હવારાનું કોઈ ખવડાયું નહીં. મને તો ભેટું મેલું તો પાછું બુસટ ને બુસટ બધું તોડાઈને ખાઈ આવ્યું.
હા, એવું છૂટ છોડે.
અરે આ જબર સોડી હું હવે તે અત્યારે એમ ભૂસો છે, તે કાયો થયેલો છે જબર, તે અત્યારે મને નહીં પહેવા દે.
હા,
તો એક કામ કરો, તારે હવારાનો ભૂસ્યો છે, હું એ જો નહીં, તમે ના હોય ને તો એને ખાય એવું થોડુંક લેતા આવો.
પણ હાથી ઓલા સાર સાર ખાય ને તો.
વાપર જોઈ, હાલ હવે થોડું જાણું બચ્ચું છે, તે કોઈ સાર તો નહીં ખાતો, પણ હાલ ચેવું સારું સારું ખાય, વેફર ને બિસ્કીટ ને પછી વળી પેલું કોઈ જામફળ છે.
હા, એમ નહીં, કેળા ખાતું તો આપણે તો હાથી આ વેફર નહીં બધું ના ખાય હાથી.
અરે આ તો આ બચ્ચું છે, કોઈ ઘણું મોટું નહીં, બચ્ચું છે, માપનું જ છે, પણ એટલું બધું અલ્યા તને ખબર નહીં પડતી, જાણું છોકરું જેવું છે, થોડું થોડું સારું સારું ખાય.
હા, એ તો સાચી.
આ એવી રીતનું જ ખાય છે તાન.
એવું
ઓય, અને કેળો કોઈ તોય ચાલે, કેળો પૂછો હોય તોય ચાલે.
તમે ખબર તમે લા એટલે ખાતો.
હા, એટલે અમે તો શું હમણાં જે આ કાલ બે દાડા થયા લાયા છે, બરોબર, સારું સારું હાલ તો ખવડાવો છે જે પડ્યું તું એ હવળ હવળ.
હા,
હવે આ તમે જોવા આવો ને તો આવો તો હું ખવડાવો, નહીં જોવો ને છોકરા રાજી થાય.
તો કાલ સવારે અમે આ બધું લઈ.
હા, કાલ સવારે તમે આવજો.
આ પણ સાર થોડું તો ખાતો હોય, સાર ના ખાવું ભાઈ.
આ તો એક જણો લેતા આવજો, થોડી પાથરો જેવી નાખશે આપણે.
હા, તો
એક કામ કરજો ને, એક ભારો જ લેતા આવજો ને.
હા, કશો નહીં, અમારે તો જોવો જ છે એટલે લાવશો.
હો હા બરોબર, જો હવે સવારે આવજો.
લડો, એ હા, સવારે આવશો.
હો હા.
હા, જમફળ ગયા
અલ્યા
આથી હતા પિંકમ પિંકમ બધું લઈને આવી ગયા અમે તો.
ઓહો, અલ્યા જબર બધું લઈને આયા છો.
આ સારો લાવ વાડો કાકો તો જો
ઓહો, આ ભારો સારનો ને પેણી નાખ્યા, પેણી પેલા ખૂણે હાલ એ નાખો, પછી નાખો.
એટલે હું કે નાખો મોયલે તો.
આ બધું લાવો તમે, આટલે બે હો, હું આ ખવડાવું. પેલો કાળા થેલો છે, હું હારું ખવડાવું પછી બહાર લાવું, પછી તમે બધા ઉપર બેહો.
હા, પણ હું યાર આવું હળો કી
ના મોય નહીં, પેલો આ આગળું તોડાઈને ખાયું, તમને ખબર છે ને?
ઈ તો સાચી. હા,
એટલે હું શાંતિથી ખવડાવું, તમે એટલે બેહો આ બાજુ.
એ બે બે આવો બે આવો.
આ બધું મેલો હોય મારા વર્ષે પાણી બધું લઈને આવ્યા છે લ્યા.
તાણી તમે કીધું તું એ બધું.
હા, તમે હમણાં ના હતા. હા, હું જઉં છું,
હા, ફટાફટ લાવ, લાવજો બહાર.
હાલ જ લાવું, પેલા ખવડાવવા દે શાંતિ શાંતિ.
હા હા, જલ્દી.
હો
એ હા.
એટલે મારું શું, આપણો તો મેળ આવી ગયો છે. માં ભયો તો શીખે ચમના જતા રહ્યા છે ને, આપણો તો આપણા પેટનું થઈ ગયું. હાલ આપણો તો મેળ આવી જાય, પેલા શાંતિથી ખાઈ લેવું છે, પછી બીજી વાત. એટલે આથી તો ખાતે ખાય, પણ મારો ભયો આવે ને પેલા પેલા મને જ આપોટી લે દે ને, મારો ભયો મને જ આપોટ છે કે મારો જો છોકરાનું લઈને આ ઘંટો ખાવા બેસી ગયો છે, મેળ આવી ગયો છે.
એટલે ચમ બધા ભેગા થઈને બેઠા છો?
આ ચોંફળકા માં હાથી લે આવી ગયા હે.
હું હાથી લઈ આવ્યો છે.
હા.
ઓહો, ભરત તાર હું મોય જોવું છે.
માં બધું જોરદાર હા ભાઈ.
ઓ, આ શું ધંધા મોડ્યા? પેલા છોકરા છે બધા બાર હાથી હાથી કરીને વાત જોઈને બેહીને તમે આ શું ધંધા મોડ્યા છોકરા બકાવાના?
અરે ભાઈ, એવું નતું. અરે છોકરા લાયા હતા કે હાથીને ખવડાવો, તે હું વળી વિચાર કર્યો, કીધું લાય તને હાથીને ખવડાવું, એટલે એ હાથી ચો ખાવાનો હતો, કીધું લાય તને ખાઈ રૂપિયા પછી છોકરા ઓલું લઈ જુ.
તે આ એ વતાય વતાય સોનો મોનો ધતા કર્યા છોકરાને થઈ જવાનો. પેલો વતાય છોકરો વાટ જોઈને બેસી રહ્યો છે.
આ લઈ જુ ભાઈ, હવે બહાર જ લઈ જાઉં છું
એ બતાય મેલ, એ લાય બધું લાય, મેલ લાય બધું લાય. જો બેસી જા, જો કા છોકરા ઠગવા જા કરીને બેસી જા.
ભાઈ. એક લેવું, એક એક લેવું
બતાય એ છોકરા બતાય,
બતાવ ભાઈ.
જો બેસી જા.
ચોંફળકા છે કે ચેટલે રહ્યા?
એ આઘારે જો લે, આ હાથી બહાર આવે છે, બહાર આવે છે.
હાથી આવે ભાઈ.
આ બાજુ આવો, આ બાજુ આગા આવો બધા.
હે,
આ આયો જો.
આ હું હે?
અરે હાથી છે.
હું ચોંફળકા હાથી હે, તમે તો ઠજી ગયા.
શું ઠજી છે? આ હાથી જ છે તારા. નહીં હાથી, આ નહીં હાથી.
પણ આ તો માટીનો હે.
તાચા નો હોય હાથી, છે નો હોય.
પણ આ તો પિંક ના ખાય.
એ પીક ના ખાય, પણ હું તો ખાઉં.
એ ચોંફળકા નશા આખા તમે તો
અરે પણ મીચો બકાયા છે, આ નહીં બચ્ચું.
માટીનું પુટલું લઈને આવી ગયા હો પાહા.
આ તાર ચાનું પૂતળું, આ હાથી જ છે ને.
નહીં જો તો તમારા હાથી મોય મેલ લેવ.
ગટુ તીએ તો જેટલો અફાવ ફેલાઈ હતી તાણ કે આ તું કે મોટો બધો હાથી છે ને કે મોય બારીમ થઈને શું આટલું બધું આમ લબડતી કરીને બાણે તાચી રહી છે ને.
એટલે હવે તો મિલીએ.
આવું બધું જુઠ્ઠી ચમ અફવા તાણ ફેલાઈ હતી?
પણ આશા તો બાર કોઈ ગાભેડું લબડતું કાળું, મને શી ખબર?
મારે આમો ને આમો તો મારો આખો દાડો ખરાબ કર્યો.
આ ભૂલ થઈ. હારું, ઘેર તો હવે તાર હું ઘેર જાઉં હું.
લે હડો.